મિત્રો, કેમ છો બધા? બધાને જય સોમનાથ અને જય દ્વારકાધીશ ને જય રામાપીર. હવે રામાપીરનું નામ લીધેલ, રામાપીરના આપણે છે ને મારા મામાના ગામમાં રામાપીરનો મંડપ છે, એટલે અત્યારે તો મારા મામા લેવા આવ્યા મને ને મારે જવાની તો ઈચ્છા નથી, કારણ કે આજે મારું બાઇક સાથે થોડુંક ઓલું થઈ ગયું હતું એટલે લાગી ગયું મને. એટલે પણ મારા મામા એવું મને માન કરે કે નહીં પિયુષ, તારે ગમે એવું કરે, આપણે થોડુંક કામ છે અને બેનર અમારું માર્કેટિંગનું ચોંટાડવાનું છે, એટલે ખાસ કરીને મારે જવું પડે એમ છે. ભલે થોડોક હું લંગડો લંગડો હાલો પણ જવું જ પડે. જા મારા મામા ગાડી લઈને લેવા આવ્યા. હા, એ બેનર પણ છે. તો ચાલો હું મારા ઘરેથી નીકળી ગયો છું. રામાપીરની આજે આરતી છે અને સાત દિવસ સુધી કન્ટિન્યુ આરતી કરવાની હોય છે અને ધજા પણ નીકળે છે. તો સાથે સાથે ચાલો તમને આ બધું બતાવે કે કઈ રીતના મંડપ મંડપનો પ્લાનિંગ છે અને કેવડી જગ્યા છે અને કેવડી જગ્યામાં મંડપ થવાનો છે. તો ચાલો હું મારા ઘરેથી હવે નીકળી જાઉં. હવે થોડોક લઈ લઉં, મારા ચશ્મા બસમા પહેરી લઉં વ્યવસ્થિત થઈ જાવ એટલે વાંધો ન આવે ને ભાઈ. હાલો તો નીકળું મારા ઘરેથી. જો આ જગ્યા ઉપર સવારે મારી ગાડી સ્લીપ મારી ગઈ હતી અહીંયા ને જો આ બનાવ થઈ ગયો છે. એટલે ભાઈ લાગી તો ગયો હવે, પણ છતાંય રામાપીરની જય. હવે બનાવ જ છે આમાં. હવે
બનાવ જોવાનો છે.
બનાવ છે એટલે સુધી જોવાનો જ છે, પણ મારા મામાનું ખાસ આમંત્રણ છે એટલે મારે જવું જ પડે. તો મારા મામા બેસી ગયો અને સાથે સાથે અમારા ધૂમલા ધૂમલા બાજુ અમારા ખેરાના પ્રખ્યાત પાન સેન્ટર એટલે બજરંગ ગોલા, એટલે કઈ ઘટે જ નહીં ભાઈ. અમારા શૈલુભાઈના ગોલા બનાવે એટલે કઈ ઘટે જ નહીં. એકવાર ખાસ રાતના આવવાનો માહોલ જોવ પછી ખબર પડે કે ભાઈ કેવું માર્કેટ છે. બધી ટ્રાફિકની હાર હોય કઈ માય નહીં, એક નંબર ગોલા બનાવે. અને મહેશભાઈની શાકભાજી છે ભાઈ. મહેશભાઈ અત્યારે અહીં શાકભાજી વેચે છે, સરસ એકદમ ફ્રેશ તાજી અને ફ્રેશ શાકભાજી હોય. એટલે જો આવી રીતના હોય બધું અને ગોલા તો કઈ ઘટે જ નહીં. શું કે મહેશ, બરાબર ને? તો અત્યારે પહોંચી ગયા આપણે કુકસવાડા અને અત્યારે એનો મેન ગેટ છે અહીંથી. એટલે આ બાજુ ખેરા બાજુ આવો ને પડદા પડદા કાં વિખાઈ ગયા મામા?
આગળ હોય ને પવનના.
ધજા જાય લાગે હજી.
હા, ધજા.
ને રામાપીરને આપણે ધજા મળી સીધી. અમે દેખાય એટલા બધી ડીજે.
તો
અનેરો આનંદ અત્યારે કુકસવાડામાં કહેવાય ને, એટલે જોરદાર. આ શું છે ભંડારો આપણે કુકસવાડા તરફ.
હા, ભંડારો આ છે.
આ બધી બમ્ફો પણ બહુ મોટા મૂકી દીધા. ને અહીંયા છે આપણે ભંડારો.
હા
અમારે પ્રસાદ બનવા આવીશું એટલે જોશું. અત્યારે આ બાજુ ટ્રાફિક બહુ જોરદાર છે અને માણસો ધજા ચડાવીને આવે છે. આ બાજુ શું છે ભંડારો અહીંયા પણ છે. એટલે આ બે ગેટ આપેલા છે આપણે.
હા હા,
આ બાજુ જવાય ને અહીંયા આપણે લાડવાનો ગાંઠિયાનો પ્રસાદ છે, એટલે આપણે એનું પણ અંદરથી લેશું. ને આખે આખે અહીંથી આ મંડપની જગ્યા આપણે દેખાય સરસ મજાની. વાહ, એ બાજુ સ્ટેજ છે ને આપણે અહીંયા
ચાલુ લઈ લે.
આપણા કાર્યકર્તા છે બધા.
જય
અને અહીંયા આપણો થંભ, ચારે બાજુ જઈના નારા સંભળાય.
હાલ પિયુષ માઈ ગયા આપણું કોણ
હા, ઓહો,
છે ઉલ્લુ બતાવે.
હા
સમજી જાઓ બેન બેન. હા, સમજુ તો લઈ લીધું.
હા હા, મારા મામા આ બાજુથી લઈને આવ્યા, કારણ કે ઓલી બાજુ ટ્રાફિક થોડીક વધારે થઈ ને એના કારણે થઈને આ બાજુ થોડોક વ્યૂ પણ સરસ મજાનો આવે. અને સારે બાજુ આ રસ્તે આખી ટ્યુબલાઇટ અને સિરીઝ ગોઠવેલી છે, કારણ કે રાતના તો નજારો કંઈક અલગ પ્રકારનો જ આવતો હે, જોયા જ કરી એવો આવતો હે. પણ રાતે તો આપણે જોશું, ટાઈમ મળશે એટલે એનું પણ લેશું. અત્યારે કંઈક અલગ અલગ પ્રકારનો નજારો દેખાય આપણે આ સાઈડથી. એટલે કે બે રસ્તા કરેલા છે, એટલે ટ્રાફિક નો થાય એના કારણે માટે.
સોરી, જ્યાંથી ધુપેડો ઉપડે ને એમ કે મેન શરૂઆત આપણે અહીંથી થાય છે, સવાર સાંજ બે ટાઈમ, બરાબર ને?
હમ હા, પછી પાછું વાપસ પાછું આવ્યા.
તો આપણે ખેરા બાજુ થયું ત્યાં જ્યારે જોયું તો કે ભાઈ ધુપેડો પાછો રિટર્ન થયો તો. અત્યારે આરતીનું નાદ પણ સંભળાય ને કંઈક
અરે માતાજી
દુવારો કે એ છે. આ આખે આખી સરસ મજાની જગ્યા છે.
લેતા છે.
આ સોરી છે રામાપીર બાપાની સોરી. અને આમાં ખુશીની વાત વાત છે કે આમાં મારા મામા કલર કામ કર્યું, હજી થોડું ઘણું પણ કલર કામ બાકી છે અને બધું સંપૂર્ણપણે કલર કામ કરી નાખશે. ને આ છે મેન સોરી, અત્યારે દવારામ પડી છે. ને આજે અત્યારે અમે જે કામ કર્યું ને એ આ મારા મામા ઊભા એ અત્યારે જ્યાં સ્થાપના છે એની, બહુ સરસ રીતે વ્યવસ્થિત ગોઠવેલું છે બધું. અને એ કઈ કે કુકસવાડામાં ઉત્સાહ કહેવાય એટલે કે રામાપીર સિવાય ઉત્સાહ અત્યારે કઈ દેખાતો જ નથી, રામાપીર સિવાય બીજી વાત નથી. બાપાની જ્યાં સમાધિ છે ત્યાં જઈએ આપણે દર્શન કરતા આવીએ સરસ મજાના. આ છે ભીખા બાપાની સમાધિ, અત્યારે આરતી પણ થાય છે. સંત શ્રી દ્વારકાધીશ અને ભીખા બાપા, આ એની સમાધિ છે. કુકસવાડાના ભીખા બાપાની સમાધિ આવ્યો ને ત્યાં અમને મળ્યા છે હીરાભાઈ. હીરાભાઈ બેઠા બેઠા આરતીનો લાવો લઈ અને સાથે સાથે આ ભાઈ છે અને અત્યારે મારા મામા એની સાથે બેઠા છે ને આરતીનો લાભ લીધો. એમ કહેવાય ને કે ભીખા બાપાના આરતીનો લાભ એટલે હીરાભાઈ ને મારા મામા બધા ત્યાં આરતીનો લાભ લઈ રહ્યા છે. એટલે આ છે ભાઈ ભીખા બાપાનો પ્રેમ અને ભીખા બાપાની ભક્તિનો પરિણામ. તો અત્યારે આરતી પૂર્ણ થઈ ગઈ અને ભીખા બાપાના આપણે દર્શન કરતા આવીએ સરસ મજાના, અને પછી જઈએ આપણે ફરી એકવાર મંડપની તરફ. તો આ છે અત્યારે ભીખા બાપાની સમાધિ, દર્શન કરી લઈએ. જેની મેન જગ્યા કહેવાય એ છે અત્યારે. આમાં આડું રાખવાનું.
સીધા નીકળ્યા આપણે પાછા મંડપ તરફ. ત્યાં આપણે રામદેવ પીર મહારાજનો મંડપ છે અને અત્યારે કુકસવાડામાંથી આવવું હોય એટલે આ તરફથી જ આવવું પડે. આ બાજુ આ ગેટ છે અત્યારે મેન. આ ગેટની અંદર આપણે સીધા પ્રવેશ કરીએ એટલે આવી રીતના તમને લાઇટિંગ આખી જોવા મળે. અને આવી રીતના બધા માણસો જાય છે, ટ્રાફિક આમાં જોરદાર હોય ને એના કારણે થઈને આ વખતે આપણે આ તરફથી આવ્યા હતા એટલે ટ્રાફિક થોડીક આપણે ઓછી નીડી. અને બમ્પ પણ મોટા મોટા કરેલા છે અહીંયા, એટલે જેથી કરીને કોઈ ગાડી વાળો સ્પીડ વધારે હાંકી ન શકે. એના માટે થઈને આપણે બધી કુકસવાડાના ભાઈઓ હોય તો બધા ભાઈઓ મળીને આખી સંગઠન આખી રીતના સંગઠન કર્યું એમ કહેવાય ને કે અત્યારે લાઇટિંગનો જોઈએ એવી દેખાવ આવતો નથી, કારણ કે રાતના આખો શો ઊભો થતો હોય. અત્યારે હજી દિવસે કઈ સાઈડ બાકી છે?
આ તો એક સાઈડ બાકી છે. હા ભાઈ,
આ સાઈડ હજી બાકી છે લાઇટિંગ મારવાનું, એ તો કાલે અથવા પ્રમદી માર દેશે. કુકસવાડાનો મેન હાઈવે છે દ્વારકા, પોરબંદર, સોમનાથ.
અલ્પા, તું શૈલુભાઈની દુકાને આય.
હવે સીધા આવો એટલે આ બાજુ ગેટ આવે.
તું શૈલુભાઈની દુકાને આય, પિયુષને લઈ જા અને મારા ચાર પાન બંધી લેજે ને બે ત્રણ પાર્સલ માવા.
આ બે જગ્યાએથી જવાય. મેન જગ્યા તો આપણે આ જ કહેવાય,
હાલ હું આગળ આવીને પૈસા દઈ દઉં હો. તું ત્યાં રે ત્યાં હું આમ પૂગી ગયો રે.
વાંથી જવાય, પણ આ બધે મેન જગ્યાએ તો થોડાક આગળ આવીએ ને એટલે બંને બાજુ લાઇટ સિરીઝ ગોઠવેલી છે અહીંથી. એટલે ભાઈ બધાને ભક્તિ તો છે જ ભાઈ. અત્યારે આ જ છે, આપણે અહીંથી સીધા અંદર વહી જવાનું આ જ રસ્તે. શોર્ટકટ મારવામાં લઈને જ આવ્યો, પણ સીધા ગ્રાઉન્ડ હો ભાઈ. જો આખે આખું આ પાછળની જગ્યાએથી લઈને આવ્યા,
સીતારામ આપીને દર્શન.
સીધા રામાપીરના દર્શન. અત્યારે આ બાજુ આખે આખું છે.
હાલ.
અને આ આપણે ટેસ્ટ છે સંતવાણી પ્રોગ્રામ માટેનો, એ આખી આ જગ્યા છે. ને આમ આ બાજુ આવ્યા, આ બાજુ ફરવા માટેની જગ્યા આ બાજુ છે. સ્ટેજ ને વ્યવસ્થિત છે. હા હા, તમારા ગામનું જ લેવાનું છે. ને આપણા ભરતભાઈ જો પાછળ આવે ધીરે ધીરે. આ છે આખું ગેટ વ્યવસ્થિત ને પ્રોગ્રામ છે અહીંયા. ના રામાપીરની આખી જગ્યા.
બધા મારા મામાને મળ્યા અત્યારે. આખે આખું સરસ મજાની જગ્યા છે. મેન જગ્યા છે જવા.
ત્યાંથી જ નહીં ગયા.
આપણા રામાપીર બાપાનો થંભ છે. અટાણે બધી જગ્યા ક્લીન થઈ ગઈ અત્યારે, શોખે કઈ ઘટે.
જય રામાપીર.
જય રામાપીર. આપણા બહુ બાપા તો પાછા ફરી મળી ગયા.
હા બાપા. આ ડાલીબાઈ, ડાલીબાઈ નું
ખરીદી માટેની વસ્તુ આ ડાલીબાઈ નું છે અહીંયા અત્યારે. ડાલીબાઈ અહીંયા હોય, સરસ મજાનું છે. આ આખી વસ્તુ ખરીદી માટે આ બાજુ બધે રાખેલું છે અને રમત ગમત માટે આ બાજુથી અહીં રસ્તો આપેલો છે, એટલે સીધા રસ્તો જાવો એટલે આ બાજુ સીધો આવી જવાનો આપણને. ખેતરને આ બાજુ અત્યારે સરસ મજાની જગ્યા દેખાય. એટલે અત્યારે તો કે કોઈ ન હોય એટલે આપણે ગાડી લઈને જાય, પણ ત્યારે તો આપણે હાલીને આવવું પડે. જો આ સરખો દેખાય આપણે અત્યારે ભાઈ મેન, કારણ કે બધી પબ્લિક અહીંયા જ હોય અને સરસ મજાની મજા અહીંયા જ આવે, કારણ કે નારળીઓનું વસાર કેમ આખી આખી જગ્યા બહુ સરસ મજાની છે. અત્યારે ગાડી અમે લઈને જઈને ખાવા પીવાનું અત્યારે બધાએ પોતપોતાની સગવડ કરી જ લીધી છે. અને આ નારળીઓને આવી રીતના છે.
હા,
આ આપણો સરખા રમત ગમત માટે વ્યવસ્થિત જગ્યા આખી આખી. અને થોડો ઘણો ફિટિંગનું કામ ચાલુ જ છે. જવા દો ને, હવે અમે જગ્યા ગોતીએ છે. આ બાજુ થાય બધી ફિટિંગ.
ક્યાં રહ્યો ગરખો?
કયો
વેળે જવાનો.
ક્યાં ગરકો તમને મળ્યો?
હા, જો આગળ ભાઈ,
હજી ફિટિંગ પણ કામ ચાલુ જ છે દેખાય. જો આપણે રસ્તો મળી ગયો.
તમે ખેરા ત્યાં અહીંયા સીધા આવી છે.
ખેરા તો અમારે ભાઈ મેન થાય જગ્યા બાજુ. આખે આખી તમને કુકસવાડાના મંડપની જગ્યા તમને બતાવી અને ભીખા બાપાનું સાનિધ્ય પણ તમને બતાવ્યું, સમાધિનું સ્થળ પણ તમને બતાવ્યું.
હા,
તો ચલો, આજે તારીખ હતી સત્તર પાંચ બે હજાર ચોવીસ ને કાલે બીજો દિવસ છે, એટલે કે સાત દિવસની સ્થાપના હોય છે. બહુ સરસ મજાની જગ્યા પણ દેખાય આપણે. તો ચાલો મળશો હવે કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો કે અંધારામાં બહુ કંઈ દેખાતું નથી.
જય રામાપીર.
અને કુકસવાડા મંડપમાં આવવાનું ભૂલશો નહીં, બહુ સરસ મજાનો પ્લાન કર્યો છે.
હમ.
ચાલો, બાય બાય.